નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, આપની સાથે હું છું ક્રીમા. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની ઉપર નજર કરીએ. પાટણમાં જગદીશ ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. પાટણ બેઠક ઉપરથી જગદીશ ઠાકોરને ટિકિટ આપવામાં આવી તો જુનાગઢથી પૂંજાભાઈ વંશને ટિકિટ મળી છે. કોંગ્રેસે જુનાગઢથી પૂંજાભાઈ વંશને ટિકિટ આપી ત્યારે રાજકોટમાં કુંડારિયા સામે ધારાસભ્ય લલિત કગથરાને ટિકિટ આપવામાં આવી. કોંગ્રેસી ઉમેદવારોની જાહેરાત થઈ સાથે જ વલસાડમાં તુષાર ચૌધરીને ફરી એકવાર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તો પાટણમાં જગદીશ ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. કોંગ્રેસે જગદીશ ઠાકોરને પાટણથી ટિકિટ આપવામાં આવી, સાથે જ જુનાગઢથી પૂંજાભાઈ વંશને કોંગ્રેસની ટિકિટ મળી છે. કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત થઈ, જેમાં રાજકોટમાં કુંડારિયા સામે ધારાસભ્ય લલિત કગથરાને ટિકિટ આપવામાં આવી છે. રાજકોટમાં કુંડારિયાની સામે લલિત કગથરા, જ્યારે વલસાડમાં તુષાર ચૌધરીને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા. ઉમેદવારોની પસંદગી થઈ ચૂકી છે ત્યારે પાટણમાં જગદીશ ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી છે. ગુજરાતના અન્ય કેટલાક કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત થઈ. સંવાદદાતા કિશન જોડાઈ ચૂક્યા છે. કિશન, અન્ય કેટલાક ઉમેદવારોની કોંગ્રેસની જાહેરાત થઈ ચૂકી છે, શું છે વધુ વિગત?
કોંગ્રેસ દ્વારા છે તે જાહેરાત કરવામાં આવી છે અને આ સાથોસાથ જે અન્ય સીટો છે તે સીટો છે તે ની જાહેરાત કોંગ્રેસે કરી છે. પૂંજા વંશ છે તેમને જુનાગઢથી ટિકિટ આપવામાં આવી છે, તો વલસાડથી છે તે જીતુ ચૌધરીને મેદાને ઉતારવામાં આવ્યા છે. પોરબંદરથી લલિત વસોયા, રાજકોટથી લલિત કગથરાને ટિકિટ આપવામાં આવી છે. બારડોલીથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. પાટણથી જગદીશ ઠાકોરને છે તે મેદાને ઉતારવામાં આવ્યા છે. હવે જે લોકસભાના ઉમેદવારો છે તેમાં ભાજપ સામે ભાજપના જે ઉમેદવારો છે તેની સામે કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારો છે તે જાહેર કરી દીધા છે. હવે બંને પક્ષ છે તે મેદાની જંગ જામશે અને આ જંગની અંદર બંને પક્ષના ઉમેદવારો છે તેની સામ સામેની જે લડાઈ છે તે લડાઈ હવે છે તે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા બંને પક્ષે જોવા મળશે.
કિશન, કેવા પ્રકારના સમીકરણોનું અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે આ તમામ ઉમેદવારોની પસંદગીમાં?
તમામ તમામ સમીકરણોને ધ્યાને રાખવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર બેલ્ટ છે તેને વધારે મહત્વ આપવામાં આવ્યું છે અને પાટીદાર સમાજના આ જે નેતાઓ છે તેને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. લલિત કગથરા, લલિત વસોયાને છે તે ટિકિટ આપવામાં આવી છે, તો બારડોલીમાં છે તે તુષાર ચૌધરી છે તેને ટિકિટ આપવામાં આવી છે. એટલે કે આદિવાસી હોય, પટેલ હોય, ત્યાંના સ્થાનિક સમીકરણોને ખાસ ધ્યાન રખાયા છે. પોરબંદરમાં જે કડવા પાટીદાર છે તેને ખાસ છે તે ધ્યાને રાખી અને આ મહત્વપૂર્ણ જે નિર્ણયો છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. પાટણની અંદર જગદીશ ઠાકોર પૂર્વ સાંસદ રહ્યા છે, તો સાથોસાથ ઠાકોર સમાજના તેઓ આગેવાન પણ તેઓ રહ્યા છે.
જી બિલકુલ કિશન, જો વાત કરવામાં આવે તો જે નામો જાહેર કરવામાં આવ્યા છે એ નામોને લઈને GSTV પાસે એક્સક્લુઝિવ માહિતી પહેલા હતી અને આપણા દર્શકો સુધી આપણે પહોંચાડી હતી. આજે ફરી એકવાર GSTV ઇલેક્શનને લઈને સૌથી ઝડપી અને સૌથી સચોટ સમાચાર આપવામાં સફળ રહ્યું છે.
ચોક્કસ જીએસટીવી આ તમામ નામોની આ તમામ નામોની આગાહી GSTV સૌ પહેલા કરી હતી. આ તમામ નામો છે તે સંભવિત નામો સૌ પ્રથમ GSTV પોતાના દર્શકોને બતાવ્યા હતા અને આ તમામ નામો પર છે તે આખરી મહોર લાગી છે કોંગ્રેસ દ્વારા અને આ તમામ ઉમેદવારો છે તે હવે છે તે ઓફિશિયલ રીતે કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવશે. સીઈસીની બેઠકમાં પણ આ તમામ ઉમેદવારોને લઈ અને ચર્ચા કરવામાં આવી હતી. જે રીતે લોકસભામાં તમામ પક્ષ દ્વારા છે તે જાતીય સમીકરણોને ખાસ ધ્યાને રખાય છે, જાતીય આંકડાઓને ધ્યાન રખાય છે અને ગુજરાતમાં એક એવો પ્રયાસ કરવામાં આવે છે કે છવ્વીસે છવ્વીસ બેઠક પર તમામ સમાજ, તમામ જાતિના ઉમેદવારો છે તેને ટિકિટ મળી રહ્યા અને જેનો સીધો લાભ છવ્વીસે છવ્વીસ બેઠકો પર થાય. સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજને ખાસ આકર્ષવાનું કામ કોંગ્રેસે કર્યું છે. પાસના બંને જૂના નેતાઓ છે તેને વિધાનસભા બાદ લોકસભાની પણ ટિકિટો આપવામાં આવી છે. તો સાથોસાથ આદિવાસી બેલ્ટમાં પણ સંપૂર્ણ રીતે લોક ચાહિતા નેતાઓને છે તે કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. એટલે કે હવે સીધો જંગ છે તે ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમની વચ્ચે જોવા મળશે. જે પણ પ્રચાર અને પ્રસાર થશે વિસ્તારમાં, સ્થાનિક વિસ્તારોમાં, તે પણ હવે ઉમેદવાર વર્સિસ ઉમેદવારના થશે. એટલે કે અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસ આમ બંને પ્રકારે જે રીતે પ્રચાર પ્રસાર થતા હતા તે પ્રચાર પ્રસાર હવે સીધા ઉમેદવારોને લઈને થશે. રાજકોટ અને સોમનાથમાં પ્રિયંકા ગાંધી અને રાજકોટમાં રાહુલ ગાંધી આવનારા સમયમાં સભા પણ કરશે અને જે રીતે ઉમેદવારો જાહેર થયા છે ત્યારે બાકીના જે ઉમેદવારો છે એ જાહેર થવાની રાહ છે તે કોંગ્રેસમાં નેતાઓ જઈ રહ્યા છે.
કિશન, ખાસ કરીને કઈ કઈ એવી બેઠકો છે જેના ઉપર ટિકિટ કપાઈ છે અને કોની ટિકિટ કપાઈ છે?
કપાવાની વાત કરીએ તો પોરબંદર અને જે રાજકોટ બેઠક છે તો આ બંને બેઠકો પર પોરબંદરમાં લલિત વસોયા સિવાય અન્ય કોઈ નામ ન હતા, પરંતુ રાજકોટની વાત કરીએ તો હિતેશ વોરા છે તેમની ટિકિટ કાપવામાં આવી છે. તો વલસાડ બેઠક પરથી છે તે આનંદ ચૌધરીની ટિકિટ છે તે કાપવામાં આવી છે અને અન્ય જે બેઠકો પર છે જ્યાં સિંગલ સિંગલ નામ હતા તે જ ઉમેદવારો હજુ સુધી જાહેર થયા છે. બાકીના જે ઉમેદવારો છે તે હજુ સુધી જાહેર નથી થયા કે જ્યાં દાવેદારો છે તેની સંખ્યા ત્રણ થી પણ વધારે હતી, ચાર થી પણ વધારે હતી એવી જે બેઠકો છે, બનાસકાંઠા બેઠક છે તો તેવા ઉમેદવારોના નામ છે જાહેર નથી થયા. અલ્પેશ ઠાકોરે પાટણ બેઠક પરથી લડવાની ના પાડી હતી, જોકે પાટણ બેઠક પર જગદીશ ઠાકોર અને અલ્પેશ ઠાકોર એમ બે જ છે તે દાવેદારો હતા.
જે બિલકુલ કિશન, જો કહી શકાય તો વર્સિસ બેઠકની વાત કરવામાં આવે, સૌથી મહત્વપૂર્ણ બેઠક અને કાંટેકી ટક્કર જે બેઠક ઉપર જોવા મળશે તેવી રાજકોટની એક બેઠક, કારણ કે મોહન કુંડારિયા સામે લલિત કગથરા સીધા જ ઉભા રહ્યા છે. તો સાથે જ બારડોલી બેઠક ઉપર પ્રભુ વસાવાની સામે તુષાર ચૌધરી, વલસાડમાં કેસી પટેલ સામે જીતુ ચૌધરીને ઉભા રાખવામાં આવ્યા છે. સાથે તમે કીધું કે પાટણ બેઠક ઉપર જે વિવાદ ચાલી રહ્યો હતો કોંગ્રેસમાં અને જે દાવેદારો હતા તે દાવેદારો માંગ કરી રહ્યા હતા, સાથે કેટલાક સમાજના અગ્રણીઓએ પણ અમિત ચાવડાને રૂબરૂ મળીને પોતાના સમાજના આગેવાનને ટિકિટ આપવા માટે પણ પ્રેશર વધાર્યું હતું. આ તમામ બાબતો ઉપર અટકળ મુકાઈ ચૂક્યું અને જગદીશ ઠાકોરની પસંદગી કરવામાં આવી. આની પાછળનું કોઈ ચોક્કસ કારણ?
ચોક્કસ કારણમાં અલ્પેશ ઠાકોરે પોતે લડવાની ના પાડી દીધી હતી અને જે રીતે તેઓ રાધનપુરમાંથી ધારાસભ્ય છે અને જે રીતે ત્યાંના સમીકરણો હતા, સ્થાનિક કોંગ્રેસે પણ જે રીતે અલ્પેશ ઠાકોર સાથેનું વર્તન હતું અને અગાઉ પણ જ્યારે તેઓએ ભાજપમાં જવાનું પણ મન બનાવ્યું હતું, આવા અનેક સમીકરણો પાછળ તેઓએ છે તે કદાચ લડવાની છે તે ના પાડી હતી. આના કારણે જગદીશ ઠાકોર છે તેને ટિકિટ મળી. પરંતુ જો કાંટેકી ટક્કર કી વાત કરીએ તો પાટણ બેઠક પર પણ ખૂબ જ કાંટેકી ટક્કર જોવા મળશે. સાથોસાથ પોરબંદર બેઠક જે વર્ષોથી ત્યાં પટેલ સમાજના જે આગેવાન છે તે જીતતા હતા, એવામાં લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે.
જી
એટલે કે આ વખતે જે બંને ઉમેદવારો છે તે સમોવડિયા છે. કદાચ કોંગ્રેસનો ઉમેદવાર એ ભાજપના ઉમેદવાર કરતા વધુ મજબૂત સાબિત થાય તેવી પણ એક શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે.
પણ કિશન કિશન ખાસ પોરબંદર બેઠકની જ વાત છે ત્યારે આ વખતે લલિત વસોયા વર્સિસ રમેશ ધડુક, આ એક એવું નામ છે ભાજપ તરફથી કે જે નવો ચહેરો ગણાવી શકાય, જ્યારે લલિત વસોયા રાજકારણમાં ખેલાડી ગણી શકાય, કારણ કે આ બેઠક ઉપર આમ તો રાદડિયા પરિવારનું પ્રભુત્વ, પરંતુ આ વખતે ભાજપ તરફથી ઉમેદવાર બદલવામાં આવ્યા છે, એટલે શું અહીંયા પણ કાંટેકી ટક્કર ગણી શકાય?
ચોક્કસથી કાંટેકી ટક્કર ગણી શકાય, કારણ કે પોરબંદરના રાજકારણમાં રાદડિયા પરિવાર છે તે વર્ષોથી એક્ટિવ છે અને જો વિઠ્ઠલ રાદડિયા, જયેશ રાદડિયા કે તેમના પરિવારમાંથી કોઈ પણ ઉમેદવારને જો ટિકિટ આપવામાં આવી હોત તો રાદડિયા ની સામે કોંગ્રેસના કોઈ પણ ઉમેદવારને જીતવું ખૂબ જ અઘરું હોય છે. પરંતુ એવામાં લલિત વસોયાની જે પસંદગી કરવામાં આવી છે ત્યારે તેની સામે જે ઉમેદવાર છે તે રમેશ ધડુક તે રાદડિયા પરિવારમાં નથી નથી એવામાં જે લોકોના સેન્ટિમેન્ટ જે વર્ષોથી રાદડિયા પરિવાર સાથે પોરબંદર લોકસભાના જોડાયા હતા તેનો કદાચ સીધો ફાયદો છે તે લલિત વસોયાને મળશે, કારણ કે જે સામે ઉમેદવાર છે તે ભાજપના જે ઉમેદવાર છે તે રાદડિયા પરિવાર જેટલા સક્ષમ નથી આવ્યા. કારણ કે જે રીતે આશાઓ સેવાઈ રહી હતી કે વિઠ્ઠલ રાદડિયાના જે દીકરા છે તે લાલા રાદડિયા તેમને ટિકિટ આપવામાં આવે અથવા તો તેમના જે પત્ની છે તેમને ટિકિટ આપવામાં આવે, પરંતુ આ બંનેમાંથી કોઈને ટિકિટ ના અપાતા કોંગ્રેસ છે તે પોરબંદરમાં સારું પ્રદર્શન કરે તેવી પણ શક્યતાઓ છે.
કિશન, એક બીજી પણ ડિમાન્ડ હતી યુવા કોંગ્રેસ દ્વારા, યુવા કોંગ્રેસના કોઈ ચહેરાને ટિકિટ આપવામાં આવે તેવી પણ માંગ ઉઠી હતી પક્ષમાંથી.
દેવાંગ, હજુ તમામ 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 હજુ બેઠકો બાકી છે, રાહ જોવાઈ રહી છે.
હજુ હજુ બેઠકો બાકી છે.
જે નામ હતા તે સુરેન્દ્રનગર બેઠક પર નામ હતું, બનાસકાંઠા બેઠક પર નામ હતું અને અમરેલી બેઠક પર નામ હતું. આ ત્રણેય બેઠકો છે તેનું હજી સત્તાવાર જાહેરાતની રાહ જોવાઈ રહી છે. જેવી સત્તાવાર જાહેરાત થશે ત્યારબાદ જ ખબર પડશે કે યુથ કોંગ્રેસની જે આશા અપેક્ષાઓ છે તેને કોંગ્રેસે પૂરી કરી છે કે નથી કરી, અથવા તો કોંગ્રેસે જે યુવાઓને જે હર હંમેશ જે આગળ રાખવાની વાત કરે છે પરંતુ બંધ દર બારણે જે યુવાઓને ટિકિટ કાપી છે કે નહીં તે પણ જે ચિત્ર છે તે અન્ય જે છવ્વીસ જેટલા જે નામો છે તે જાહેર થશે ત્યારબાદ ડિક્લેર થઈ જશે.
બિલકુલ કિશન, હજુ કઈ એવી બેઠકો છે જ્યાં આગળ નામ જાહેર થવાના બાકી છે અને ત્યાં આગળ કયા સંભવિત ઉમેદવારોના નામ ચર્ચામાં છે?
જામનગર બેઠક ની વાત કરીએ, અમદાવાદ પૂર્વ બેઠક છે, ગાંધીનગરની બેઠક છે, સાબરકાંઠાની વાત હોય, બનાસકાંઠાની વાત છે, સુરેન્દ્રનગરની વાત છે, સાથોસાથ જે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, ઉત્તર ગુજરાતમાં સુરત બેઠક છે. હજુ પણ ઘણી એવી બેઠકો છે કે જ્યાં ઉમેદવારો છે તેના નામો હજુ ફાઇનલ કરવામાં નથી આવ્યા, કારણ કે અનેક જગ્યા એવી છે કે જ્યાં કોંગ્રેસ પક્ષ હજુ પણ અન્ય કોઈ સમીકરણોની રાહ જોતી હોય તો અન્ય કોઈ નેતાઓ લડે એને મનાવવા માટેની પણ રાહ જોતી હોય. આ બેઠકો માટે છે તે કોંગ્રેસ હજુ પણ રાહ જોઈ રહી છે કે જે ઉમેદવારો છે તે પોતાનો નિર્ણય લે અને ત્યારબાદ કોંગ્રેસ પોતે સત્તાવાર છે તે તમામ જે ઉમેદવારો છે તેના નામ જાહેર કરે. પરંતુ જે સમીકરણોની વાત હોય, જેમ કે જૂના રાજકોટની વાત છે તો શિવરાજ પટેલને મનાવવા માટે કોંગ્રેસે આખરી ઘડી સુધી નિર્ણય કર્યા હતા. જોકે શિવરાજ પટેલ ના માનતા લલિત કગથરાને ટિકિટ આપી દેવામાં આવી. એટલે કે બાકીની પણ જે બેઠકો છે, કદાચ એવી પણ બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ હજુ પણ છે તે ભાજપના ઉમેદવારોના જે બાકી નામો છે તેની રાહ જોતી હોય. આ તમામ સમીકરણો પૂરા થયા બાદ કોંગ્રેસ બાકીની જે બેઠકો છે તેના નામ જાહેર કરે. હાર્દિક પટેલના કેસની પણ કોંગ્રેસમાં રાહ જોવાઈ રહી છે કે હાર્દિક પટેલનો નિર્ણય આવે ત્યારબાદ છે તે કોંગ્રેસ છે તે પોતાના ઉમેદવારો છે તે જાહેર કરે.
બિલકુલ કિશન, એટલે કહી શકાય કે હવે જે બેઠકો બાકી છે ત્યાં કોંગ્રેસનું કોકડું ગૂંચવાયેલું છે, કારણ કે જામનગર બેઠક હાર્દિકના કેસની જ્યાં સુધી સુનાવણી નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ આ બેઠક ઉપર ઉમેદવાર જાહેર નહીં કરે. બીજી તરફ અમદાવાદ પૂર્વની વાત કરવામાં આવે, હિમાંશુ પટેલ દિલ્હી દરબાર દોડી ગયા છે. હવે એ મોવડી મંડળને કેટલા મનાવી શકે છે તેની ઉપર મદાર રહેલો છે. એટલે ક્યારે નામ જાહેર કરવામાં આવશે? કારણ કે આજથી ચૂંટણી ફોર્મ પ્રક્રિયા ભરવાની શરૂ થઈ ચૂકી છે, એટલે હવે કેટલા દિવસની અંદર તમામ બેઠક ઉપર નામ જાહેર થઈ શકે?
દેવાંગ, ઇતિહાસમાં પણ એવા અનેક બનાવ બન્યા છે કે આખરી સમય સુધી કોંગ્રેસે પોતાની જે બેઠકો છે તે જાહેર નથી કરી. આખરી ઘડીએ જે ઉમેદવારો છે તે સીધા કલેક્ટર કચેરી પહોંચી અને બંધ બારણે ફોર્મ ભરતા હોય છે. એટલે એવું નથી કે કોંગ્રેસ તમામ ઉમેદવારો છે તે ચાર તારીખ સુધીમાં જાહેર કરે. ગુજરાતમાં એવી પણ બેઠકો આપને જોવા મળશે કે જ્યાં ઉમેદવાર કલેક્ટર કચેરી પહોંચી અને બંધ બારણે સીધું જ દસ કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મ ભરી દે. એટલે એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે કોંગ્રેસમાં કે ઉમેદવારો ક્યારે જાહેર થશે, કારણ કે દર વખતે કોંગ્રેસ છે તે આ પ્રકારે છે તે ઉમેદવારો જાહેર કરતા હોય છે. ખબર નહીં આ કોંગ્રેસની ભૂલ હોય છે કે આના કારણે હારનો પણ સામનો કરવો પડતો હોય છે, કારણ કે ઉમેદવારો છેલ્લી ઘડી સુધી તૈયારી કરવાની ખબર નથી હોતી, એમને એ પણ નથી ખબર હોતી કે તેઓ છે તેઓને લડવાનું છે. એટલે કદાચ બંધ બારને ફોર્મ ભરવાની પણ ઘટનાઓ ચાર થી પાંચ બનશે દેવા. એટલે જરૂરી નથી કે તમામ ઉમેદવારોના સત્તાવાર રીતે કોંગ્રેસ નામ જાહેર કરે.
જી કિશન, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.
ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા આજે વધુ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. તેની જો વાત કરવામાં આવે તો રાજકોટથી લલિત કગથરાને ટિકિટ આપવામાં આવી છે, બારડોલીથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે, વલસાડથી જીતુ ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે, પાટણથી જગદીશ ઠાકોર. આ બેઠક એવી બેઠક હતી કે જ્યાં ઉમેદવારો વચ્ચે ખાસી એવી ચર્ચા ચાલી હતી. અલ્પેશ ઠાકોરનું નામ પણ ચર્ચાયું હતું અને આ બેઠક ઉપરથી કોણ ચૂંટણી લડશે તેનું કોકડું ગૂંચવાયું હતું, પર આખરે તમામ બાબતો ઉપર પૂર્ણવિરામ અને જગદીશ ઠાકોરના નામ ઉપર મહોર મારવામાં આવી છે. એવી જ રીતે જુનાગઢ બેઠક ઉપર પુંજા વંશ, જ્યારે પંચમહાલ બેઠક ઉપર વી કે ખાટ, પોરબંદર બેઠક ઉપર લલિત વસોયાની પસંદગી કરવામાં આવી છે.
બિલકુલ દેવાંગ, અને ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોની વાત કરવામાં આવે તો બારડોલીમાં પ્રભુ વસાવાની સામે તુષાર ચૌધરી, જ્યારે વલસાડમાં કેસી પટેલની સામે જીતુ ચૌધરીને ઉતારવામાં આવ્યા છે, તો પંચમહાલમાં રતનસિંહની સામે વીકે ખાંટને ઉતારવામાં આવ્યા છે. તો રાજકોટની બેઠક જે મહત્વની ગણવામાં આવે છે તેની વાત કરવામાં આવે તો મોહન કુંડારિયાની સામે લલિત કગથરાને ઉઠાવવામાં આવ્યા.
थे वो उनके सामने रखे हैं, शाम तक वो डिक्लेयर कर जाएंगे।
જી બિલકુલ, તો
चारों सीटों पर सहमति बन गई है।
नहीं, तीनों सीटों पे तो हो गई है।
ઉલ્લેખનીય છે કે જે ઉમેદવારો ડિક્લેર કરવામાં આવ્યા છે એમાં જો મહત્વપૂર્ણ વાત કહી શકાય કે જે બેઠક ઉપર કાંટેકી ટક્કર જોવા મળશે એવી બેઠકો રાજકોટ બેઠક એ કહી શકાય, કારણ કે મોહન કુંડારિયા સામે લલિત કગથરા હવે આ ચૂંટણી જંગમાં સામસામે જોવા મળશે. એવી જ રીતના બારડોલી બેઠક ઉપર પ્રભુ વસાવાની સામે તુષાર ચૌધરી જોવા મળશે. વલસાડ બેઠક ઉપર કેસી પટેલ વર્સિસ જીતુ ચૌધરી ના નામ ફાઇનલ થઈ ચૂક્યા છે. તો પંચમહાલ બેઠક બેઠક ઉપર કહી શકાય કે વીકે ખાટ વર્સિસ રતનસિંહ રાઠોડ. રતનસિંહ રાઠોડ ભાજપના જે ઉમેદવાર છે તે વિધાનસભામાં અપક્ષમાં જીતીને ત્યારબાદ ભાજપમાં જોડાયા હતા, પરંતુ જે વીકે ખાટ છે તે વીકે ખાટ પણ ત્યાં ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે, એટલે આ બેઠક ઉપર પણ કાંટેકી ટક્કર જરૂરથી જોવા મળશે. જ્યારે પોરબંદર બેઠક, આ એક એવી બેઠક કે એક પરિવારનું ત્યાં એક હતું શાસન ચાલતું હતું, પરંતુ આ વખતે ભાજપે એક નવા જ ઉમેદવારને ટિકિટ આપી છે, રમેશ ધડુક.
આજે વીસ બેઠકો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે અને સાત બેઠકોને સંપૂર્ણ રીતે મંજૂરી આપી અને આજે જાહેરાત થશે અને બાકીની બેઠકો પણ આવતા બે દિવસની અંદર એની જાહેરાત કરવામાં આવશે.
सर, एन सी पी वहाँ पूरे स्टेट में लड़ने की बात कर रही है, महाराष्ट्र में गठबंधन है, गुजरात में खिलाफ लड़ेंगे, क्या कोई बातचीत है? क्योंकि उनका एक मौजूदा विधायक था, शायद बातचीत नहीं बन पाई, क्या इस बारे में भी कोई बात हुई?
ગઠબંધન બાબતનો નિર્ણય અમારા હાઈકમાન્ડ સમાન વિચારધારાવાળા પક્ષો સાથે ચર્ચા કરીને લેશે, પણ આજની તારીખે ગુજરાત કોંગ્રેસ તમામે તમામ છવ્વીસ બેઠકો પર મજબૂતાઈથી લડવા માટેની તમામ તૈયારી કરી ચૂકી છે અને છવ્વીસ બેઠક પર મજબૂતાઈથી લડશે.
सर, अगर अगर नहीं सर, अगर आज आज तेरह आज सात नाम अगर અનાઉન્સ होते हैं तो बात सीट कौन कौन सी छोड़िए,
ને સીટ તો આજે જાહેરાત થશે, પણ સાત બેઠકો પર આજે જાહેરાત થશે ને બાકીની બેઠકો પર ઉપર પણ ચર્ચા કરીને સંમતિ સધાઈ ચૂકી છે અને એની પ્રક્રિયા થઈને એકાદ બે દિવસમાં બાકીની બેઠકોની પણ જાહેરાત કરવામાં આવશે.
સર, એટલે
तो बाकी की बाकी की तेरह सीट बच रही है, तो क्या ये माना जाए कि जो कांग्रेस की बीजेपी के जो सात कैंडिडेट अभी अनाउंस होने हैं उसके बाद आप लोग करेंगे या उससे पहले करेंगे?
રાજકીય પ્રક્રિયા અને રણનીતિના ભાગરૂપે જાહેરાત મોડી કરવામાં આવશે. એના ઉપરની જે પણ વિગતવાર ચર્ચા કરવાની હતી થઈ ચૂકી છે ને ફરી એકવાર રાહુલજી એના માટે ચર્ચા કરવાનો સમય આપશે તો બે દિવસમાં જ એની જાહેરાત કરવામાં આવશે.
સર, હાર્દિકને લઈને સોમવારે હાઈકોર્ટમાં ચુકાદો આવી શકે છે, વિલંબ થઈ રહ્યો છે. શું હાર્દિકની જામનગર બેઠક ઉપર કોઈ નિર્ણય લેવાયો?
नहीं नहीं,
હાર્દિક પટેલ જામનગર બેઠક પરથી લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી ને આપ સૌ જાણો છો એમ કોર્ટ દ્વારા એને ક્યાંક ને ક્યાંક લડતો રોકવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. ભાજપના શાસકોને ડર છે કે મજબૂત લોકો લડશે અને ગુજરાતની પ્રજા આશીર્વાદ આપશે તો છવ્વીસમાંથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ ઓછી બેઠકો મળશે, એટલે ક્યાંક ને ક્યાંક કોર્ટના માધ્યમથી રોકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પણ ન્યાયતંત્ર પર સંપૂર્ણ વિશ્વાસ છે અને યોગ્ય સમયનો ન્યાય આવશે.
वाइट चल रही है, वाइट चल रही है।
સર, તેર બેઠકો જે બચી છે તેના પર બી ઉમેદવાર નક્કી થઈ ચૂક્યા છે?
તમામ બેઠક પર પેનલ બે નામની તૈયાર કરી દેવામાં આવી છે અને બે ત્રણ દિવસમાં બાકીની તમામ બેઠકોની જાહેરાત થઈ જશે. Thank you.
Thank you.
તો ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા કોંગ્રેસના અત્યારે પ્રેસ સંબોધી રહ્યા હતા. તેમણે જણાવ્યું કે રાજનીતિની રણનીતિ પ્રમાણે ઉમેદવારોને મોડા જાહેર કરવામાં આવશે અને ખાસ કરીને તમામ બેઠક ઉપર બે નામોની પેનલ તો તૈયાર થઈ ચૂકી છે. આવનારા દિવસોમાં બાકીની તેર બેઠકો ઉપર પણ નામ જાહેર કરવામાં આવશે. આજે સાત નામ જાહેર કરવામાં આવ્યા છે. કોંગ્રેસના ટોટલ તેર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે તેર ઉમેદવારોના નામ બાકી છે. જો કે જે બાકી છે એ બાકી બેઠકો ઉપર પણ બે બે નામોની પેનલ તૈયાર કરવામાં આવી છે.
રાજકીય વિશ્લેષક યજ્ઞેશ દવે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે. કોંગ્રેસે સાત બેઠકો ઉપર નામ જાહેર કરી દીધા છે, આપની પ્રતિક્રિયા?
જી, સાત બેઠકો પર જે કોંગ્રેસે નામ જાહેર કર્યા છે એમાં કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીએ જુનાગઢ સિવાયના બધા જ ઉમેદવારો જાહેર કરી દીધેલા હતા અને ત્યારબાદ કોંગ્રેસ જાહેર કરવાનું એવું કદાચ વિચારીને બેઠી હશે. અને બીજું કે આ વખતે જે ઉમેદવારોના નામ જાહેર થયા એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસે જે અથવા તો રાહુલ ગાંધીએ જે પહેલા બોલેલા કે કોઈ પણ અમારા એમએલએ હશે એને ટિકિટ આપવામાં નહીં આવે. તો આ જે પોરબંદર અને રાજકોટના કિસ્સાની અંદર આ ક્યાંક ને ક્યાંક ખોટું પડતું લાગી રહ્યું છે, કારણ કે લલિત વસોયા અને લલિત કગથરાને જે ટિકિટ આપવામાં આવી રહી છે એ અત્યારે હાલ ચાલુ વિધાનસભાના એમએલએ છે અને એમને ટિકિટ આપવામાં આવી રહી છે. સાથે પોરબંદર અને પંચમહાલની સીટ છે કે જેમાં પ્રભાતસિંહ પણ પોતે લડવાની તૈયારી કરી રહ્યા છે અપક્ષમાં, અને પોરબંદરની સીટમાં રેશમા પટેલ પણ અગાઉ કહી રહ્યા હતા કે હું પણ અપક્ષ લડીશ. તો આ સીટોની અંદર પણ ત્રિપાંખીયો જંગ થશે એવું લાગી રહ્યું છે.
યજ્ઞેશભાઈ, આ તમામ બેઠકો ઉપર કેવા પ્રકારના સમીકરણોને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે?
આ તમામ બેઠકો પર જોવા જઈએ તો બારડોલી અને વલસાડ જે ખરી એ આદિવાસી પ્રભાવિત બેઠકો હતી, ત્યાં અઠ્યાવીસ થી ત્રીસ ટકા અને તેત્રીસ ટકા જેટલી જે ખરી એ મતદારો આદિવાસી હતા, એટલે ત્યાં પણ એમને તુષાર ચૌધરી તથા જીતુ ચૌધરી જે આદિવાસી નેતા છે અને તુષાર ચૌધરી જે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીના પુત્ર છે એમને પણ ટિકિટ આપવામાં આવી. અને એની સામે જોવા જઈએ તો પોરબંદરની અંદર લલિત વસોયા જે ખરા એ પણ એમનું વર્ચસ્વ વધારે છે, પણ પોરબંદરની અંદર લલિત વસોયાને જે ટિકિટ આપવામાં આવી છે એની સામે કદાચ એવું માની શકાય કે રમેશ ધડુકને જે ટિકિટ આપવામાં આવી હતી એટલે પાટીદાર ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે એવું માની શકાય છે ત્યાં આગળ, કારણ કે પોરબંદરની અંદર પાટીદારોની વસ્તી જે કરી એ બાર થી તેર ટકા જ છે માત્ર. એ પણ નવા જે વિસ્તારો ઉમેર્યા રાજકોટના જે એ જે ધોરાજીને એ ત્યારબાદ જ એની વસ્તી પાટીદારોની વધી, બાકી ત્યાં પાટીદારોની વસ્તી નહીવત હતી.
યજ્ઞ યજ્ઞેશભાઈ, પાટણ બેઠક ઉપર જે તમામ અટકળો ચાલી રહી હતી એ અટકળોનો અંત આવ્યો અને આખરે જગદીશ ઠાકોરના નામ ઉપર મોહર મારવામાં આવી. આની પાછળ શું સમીકરણ હોઈ શકે?
પાટણ બેઠક ઉપર જગદીશ ઠાકોરના નામ પર મોહર મારવામાં આવી. પાટણ બેઠક ઉપર આપને ખ્યાલ હશે એમ શરૂઆતમાંથી જ અલ્પેશ ઠાકોર પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા હતા. ત્યારબાદ અલ્પેશ ઠાકોર દિલ્હી જઈને પાછા આવ્યા બાદ એમણે જાહેર કર્યું કે હું આ ઉમેદવારીની રેસમાં નથી ને લોકસભાની ચૂંટણીની રેસમાં હું પણ મારો પરિવાર એમાંથી કોઈ છે નહીં. એટલે કદાચ કોંગ્રેસના મોવડી મંડળે અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર વચ્ચેનું સમાધાન કરાવ્યું છે અને એટલે જ આ બેઠક પર જગદીશ ઠાકોરને ફરીથી લડાવવાનો પ્રયત્ન કર્યો છે કોંગ્રેસે, કારણ કે અલ્પેશ ઠાકોર જે ખરા એ પહેલા પોતે ઉમેદવારી નોંધાવશે અને પોતે લડશે એવું કહી રહ્યા હતા, ત્યારે જગદીશ ઠાકોર શરૂઆતથી જ ના પાડી રહ્યા હતા કે હું પાટણથી ચૂંટણી નથી લડવાનો.
યજ્ઞેશભાઈ, હમણાં થોડી મિનિટો પહેલા જ્યારે અમિત ચાવડાએ પ્રેસ કરી ત્યારે એક સૂચક વાક્ય તે બોલ્યા, કારણ કે તમામ બેઠકો ઉપર બે બે ઉમેદવારોની પેનલ તો તૈયાર થઈ ચૂકી છે, પરંતુ રાજનીતિની રણનીતિ પ્રમાણે કોંગ્રેસ ઉમેદવારો મોડા જાહેર કરશે. એવી તો કેવી રણનીતિ હોઈ શકે કે મોડા જાહેર કરશે? આની પાછળ શું રણનીતિ હોઈ શકે?
કોઈ કોઈ જ આમાં રણનીતિ એવી છે નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે ઉમેદવારો જાહેર કર્યા અને ભારતીય જનતા પાર્ટી જેમ જેમ ઉમેદવારો જાહેર કરતી ગઈ એમ કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરતી ગઈ છે, એક બે બેઠકોને છોડીને. અને ભારતીય જનતા પાર્ટીમાં પણ આપણે શરૂઆતથી જ માની રહ્યા હતા અને જીએસટીવીમાં પણ શરૂઆતથી કહેલું હતું કે ઓછામાં ઓછા આઠ ધારા જે એમપી છે એ બદલાઈ જશે. એટલે અત્યાર સુધીમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીએ પાંચ એમપીઓને નવા ચહેરા મૂક્યા છે, જ્યારે હજી પણ જે બાકી છે એમાં માની રહ્યું છે કે કદાચ ત્રણ હજી પણ બદલાશે.
અચ્છા, એક જ્યારે ટિકિટ વહેંચણીની પ્રક્રિયા ચાલતી હતી ત્યારે કોંગ્રેસે જણાવ્યું હતું કે જે ચાલુ ધારાસભ્ય હશે કે સંસદ સભ્ય હશે તેમને ટિકિટ આપવામાં નહીં આવે, પરંતુ હવે તેમની પાર્ટીએ જ આ નિયમનું પાલન નથી કર્યું, એટલે શું આવનારા દિવસોમાં આ નિયમને લઈને કદાચ કોંગ્રેસમાં ખટરાગની સ્થિતિ સર્જાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે?
હા, એટલે એ કોંગ્રેસે એ વખતે એટલા માટે જાહેર કર્યું હતું કે કોંગ્રેસની અંદર જે જૂના જે દિગ્ગજ નેતાઓ ગઈ વખતે હારેલા હતા એ લોકોને સાંત્વન આપવા કદાચ કોંગ્રેસે એવી જાહેરાત કરી હોય કે જે અત્યારે ધારાસભ્યો છે એમને ટિકિટ આપવામાં નહીં આવે, એટલે જે પુનઃ પેલા લોકોને સ્થાન મળે. પરંતુ કોંગ્રેસે આ વખતે છેલ્લા ચાર દિવસમાં પોતાનું સ્ટેટમેન્ટ બદલીને એવું ક્યાંક ને ક્યાંક એવી ચર્ચા ચાલતી હતી કે કોંગ્રેસ ત્રણ થી ચાર ધારાસભ્યો એટલે વધારે વધારે પાંચ ધારાસભ્યોને ટિકિટ આપી અને એમપી માટે લડાવે. એવી જેવી રીતે પૂર્વની અંદર હિંમતસિંહ પટેલનું નામ ચર્ચાઈ રહ્યું હતું, લલિત કગથરા, લલિત વસોયાનું નામ ચર્ચાઈ રહ્યું હતું, એવી જ રીતે અલ્પેશ ઠાકોરનું નામ પણ ચર્ચાઈ રહ્યું હતું. અને કદાચ હજી પણ જે બાકી જે સીટો છે એની અંદર પણ કોંગ્રેસ કદાચ હજી એક બે ધારાસભ્યોને ટિકિટ આપશે એવું મનાઈ રહ્યું છે.
યજ્ઞેશભાઈ, અમરેલી બેઠક ઉપર હજુ કોકડું ગૂંચાયેલું જોવા મળે છે, કારણ કે હાર્દિક પટેલ આ પહેલા પણ ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યા છે ચૂંટણી લડવાની, ત્યારે હવે અમરેલી બેઠક ઉપર શું થશે?
અમરેલી બેઠક જે ખરી એ ગુજરાત વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીની પોતાની પ્રભાવિત બેઠક છે. અમરેલી બેઠકની અંદર પાંચ વિધાનસભા સીટો જે ખરી એ અમરેલી જિલ્લાની છે, જ્યારે તળાજાના મહુવા આ બે સીટો જે ખરી એ ભાવનગર જિલ્લાની છે. આ બે સીટોને બાદ કરતા પાંચે પાંચ સીટો ઉપર કોંગ્રેસનો વિજય થયો છે વિધાનસભામાં, જ્યારે મહુવા તળાજા જે બે બેઠકો છે એમાં ભારતીય જનતા પાર્ટી પ્રભાવિત બેઠકો રહી છે. એટલે અમરેલી બેઠકની અંદર એવું મનાઈ રહ્યું છે કે પરેશ ધાનાણી જે પ્રમાણે કહેશે એ પ્રમાણે ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે અને કદાચ પરેશ ધાનાણી જે ખરા એ હાર્દિકની ટિકિટ અહીંયા ન મળે એવું ઈચ્છી રહ્યા છે એવું લાગી રહ્યું છે. એટલા માટે જ હાર્દિકે જામનગરની બેઠકની પોતાની ઉમેદવારી નોંધાવશે એવી જાહેરાત કરી હતી, પરંતુ ગઈકાલે અને આજે હજી પણ હાર્દિકનો જે કોર્ટનો કેસ છે એનો હજી નિકાલ આવ્યો લાગતો નથી, એટલે હાર્દિકને કદાચ ટિકિટ નહીં મળે અથવા તો હાર્દિક ચૂંટણી નહીં લડી શકે એવું દેખાઈ રહ્યું છે. પરંતુ પરેશ ધાનાણી બે દિવસથી જે પ્રમાણે દિલ્હી ગયેલા છે તો પરેશ ધાનાણી અમરેલીની સીટ જે કરી એ પોતાના પ્રભાવિત જે ઉમેદવાર છે એને જ આપશે એવું લાગી રહ્યું છે.
જી, ધન્યવાદ યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો કોંગ્રેસે વીસ બેઠકો ઉપર ચર્ચા કરી અને ત્યારબાદ સાત બેઠકો ઉપર ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પાટણથી જગદીશ ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું, જ્યારે જુનાગઢથી પૂંજા વંશનું નામ જાહેર કરવામાં આવ્યું, રાજકોટથી લલિત કગથરાનું નામ જાહેર કરવામાં આવ્યું, વલસાડથી તુષાર ચૌધરી. ત્યારે સમગ્ર મામલે જે જાતિવાદ છે તેને લઈને સમીકરણો નક્કી કરવામાં આવ્યા છે. જો નેતાઓની વાત કરવામાં આવે, રતનસિંહ ઠાકોરની સામે વીકે ખાંટને પંચમહાલ બેઠક ઉપરથી ઉતારવામાં આવ્યા છે. રતનસિંહ રાઠોડની સામે વીકે ખાંટને ઉતારવામાં આવ્યા છે. ત્યારે અન્ય બેઠકોની જો વાત કરવામાં આવે તો બારડોલી બેઠક ઉપરથી પ્રભુ વસાવાની સામે તુષાર ચૌધરીને મેદાને ઉતારવામાં આવ્યા છે, તો વલસાડ બેઠક ઉપરથી કેસી પટેલ અને જીતુ ચૌધરી સામસામે છે. પંચમહાલ બેઠક ઉપરથી રતનસિંહ અને વીકે ખાંટ આમને સામને છે. ત્યારે રાજકોટ બેઠક જે મહત્વપૂર્ણ ગણાય છે તેના ઉપરથી મોહન કુંડારિયા અને લલિત કગથરા છે.
જી બિલકુલ. હવે કોંગ્રેસના ઉમેદવારોની વાત કરીએ તો તેર ઉમેદવારો જાહેર કરી ચૂક્યા છે, જ્યારે હજુ પણ તેર જેટલા ઉમેદવારોના નામની ઘોષણા બાકી છે. આવનારા દિવસોમાં એ પણ ઘોષણા કરી દેવામાં આવશે. પરંતુ જેમ અમિત ચાવડાએ કીધું કે દરેક બેઠક ઉપર બે બે ઉમેદવારોના નામની પેનલ તૈયાર થઈ ચૂકી છે. હવે હાઈકમાન્ડ જે નામ ઉપર મંજૂરીની મહોર મારશે એ નામને પસંદ કરવામાં આવશે. પરંતુ સાથે જ અહીંયા ક્રીમા કહી શકાય, કારણ કે કોંગ્રેસે જ્યારે ટિકિટ વહેંચણીની પ્રક્રિયા ચાલતી હતી એ પહેલા જ તેમનું સ્ટેન્ડ ક્લિયર કર્યું હતું કે આ વખતે જે પણ ચાલુ ધારાસભ્ય હશે અથવા તો સાંસદ સભ્ય હશે તે લોકોને ટિકિટ આપવામાં નહીં આવે. કદાચ એ એ વખતે જ્યારે જે જુવાળ ઊભો થયો હતો તેને શાંત પાડવા માટે પણ આ કહેવામાં આવ્યું હોઈ શકે, કારણ કે આજે જે ટિકિટ વહેંચણી કરવામાં આવી છે એમાં બે ચાલુ ધારાસભ્યોને ટિકિટ આપવામાં આવી છે.